બેચરાજી તાલુકાના મોઢેરા ઐતિહાસિક સુપ્રસિદ્ધ સૂર્યમંદિર પરિસરમાં શ્રાવણી અમાસ ભાતીગળ મેળો ભરાયો. મોઢેરા સૂર્યમંદિર ખાતે દર વર્ષે મેળો ભરાય છે. મેળામાં આજુબાજુના ગામડાઓમાંથી સૂર્યનારાયણ ભગવાન તથા શિવ મંદિરના દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટ્યો. મેળામાં નાની નાની હાટડીઓ, બાળકો માટે ચકડોળ, રમકડા, કીડાગણ વગેરે મેળામાં જોવા મળેલ. બાળકોએ મેળામાં ખૂબ મજા માણી. મોઢેરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જોશી સાહેબના નેજા હેઠળ ચોપતા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Story report by Narottam Rathod.
આ મોઢેરામાં આવેલું સૂર્ય મંદિર પ્રાચીન સમયનું એક અનોખું અ, અનોખું મંદિર છે. તેના અંદર વર્ષોથી લોકો દર્શન કરવા માટે આવે છે અને શ્રાવણ મહિનામાં છેલ્લા સોમવારે અહીંયા મેળો ભરાય છે. લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવે છે અને અ, લોકો સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે અહીંયા અ, સૂર્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરે છે. સૂર્ય સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરવા માટે સ્પેશિયલ લોકો બહાર બહારથી અહીંયા આવે છે અને અહીંયા નજીકના સ્થાનિક લોકો પણ ઘણા આવે છે અને બહારથી પ્રવાસીઓ ઘણા. અ, ગમે ત્યારે તમે અહીંયા આવો ત્યારે પ્રવાસીઓ તમને જોવા મળે, કારણ કે અહીંયા આ સૂર્યદેવ ભગવાનનું બહુ જ મહત્ત્વ છે. જે લોકો દર્શન કરવા આવે છે તે બહુ ઉમ્મીદ લઈને અહીંયા આવે છે.
Thank you. તમારું શુભ નામ?
રાવલ ગિરીશકુમાર વાસુપ્રસાદ, ગામ મેસરા પંચાસર.